નમસ્કાર ગુજરાત, આજે છે 22 તારીખ અને શુક્રવાર. મિત્રો, આજના હવામાન સમાચારની શરૂઆત કરીએ પહેલાં તમને જણાવી દઉં કે આવતીકાલે છે શનિવાર અને ત્યાર પછી છે મિત્રો રવિવાર. મિત્રો, શનિવારે અને રવિવારે ગુજરાતની અંદર વરસાદનું જોર છે એ વધુ રહેશે. ત્યાર પછી એક મહત્વપૂર્ણ માહિતી તમને જણાવી દઉં કે બંગાળની ખાડીમાં એક નવી સિસ્ટમ છે એ સક્રિય થઈ રહી છે. મિત્રો, આ સિસ્ટમ છે 24 તારીખ અથવા તો 25 તારીખના રોજ બંગાળની ખાડીમાં બની જશે અને ત્યાર પછી એ સિસ્ટમ છે ફરીથી ગુજરાતની નજીક આવશે અને ગુજરાતની અંદર વરસાદનો નવો રાઉન્ડ છે એ ચાલુ થશે. મિત્રો, વરસાદનો નવો રાઉન્ડ ચાલુ થાય એ પહેલા ગુજરાતની અંદર હવામાન વિભાગ દ્વારા નવી આગાહી છે કરવામાં આવી છે. મિત્રો, ગુજરાતની અંદર 22 તારીખના રોજ, 23 તારીખના રોજ, 24 તારીખના રોજ અને 25 તારીખના રોજ ગુજરાતના કેટલાક જિલ્લાઓની અંદર ભારેથી અતિભારે વરસાદ પડવાની આગાહી છે જણાવવામાં આવી છે. તો મિત્રો, આ આગાહી પ્રમાણે ગુજરાતની અંદર આવનાર 4 દિવસ સુધી ક્યાં વધારે વરસાદ પડશે એમની માહિતી જણાવી. સાથે સાથે મિત્રો, હાલમાં સિસ્ટમ છે એ નબળી પડી ગઈ છે, તેમ છતાં પણ આજના દિવસે ગુજરાતના કયા જિલ્લાઓની અંદર ભારેથી અતિભારે વરસાદ પડશે એમની માહિતી જણાવી. તો બીજી તરફ મિત્રો, ગુજરાતની અંદર પરેશભાઈ ગોસ્વામી દ્વારા પણ આવનાર 24 તારીખ સુધી વરસાદને લઈને મોટી આગાહી કરવામાં આવી છે, એમની પણ માહિતી જણાવીશ. મિત્રો, દરેક માહિતી જણાવી પહેલા ગુજરાતના જે પણ મિત્રો Khissu યુટ્યુબ ચેનલની અંદર નવા છે એમને વિનંતી કરી કે Khissu યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો. મિત્રો, સૌથી પહેલા હવે સિસ્ટમની લાઈવ અપડેટ ઉપર નજર કરી લઈએ તો મિત્રો, અહીંયા તમે જોઈ શકો છો 700 HP ઉપર સિસ્ટમનું લાઈવ લોકેશન છે. મિત્રો, અહીંયા તમે રાજસ્થાન અને મધ્યપ્રદેશ છે એના વિસ્તારો ઉપર જોવા મળી રહ્યું છે. એમનું બહોળું સર્ક્યુલેશનનો ભાગ છે એ ગુજરાત ઉપર આવી રહ્યો છે, જેમને કારણે મિત્રો આજે ખાસ કરીને ઉત્તર ગુજરાત અને મધ્ય ગુજરાતના કેટલાક વિસ્તારોની અંદર વાતાવરણની અંદર પલટો આવશે. મિત્રો, ગઈકાલે પણ ઉત્તર ગુજરાત અને મધ્ય ગુજરાતના કેટલાક જિલ્લાઓની અંદર હળવો મધ્યમ વરસાદ છે એ જોવા મળ્યો હતો. મિત્રો, સૌરાષ્ટ્રની અંદર હવે વરસાદની ગતિવિધિ છે ખૂબ ઓછી જોવા મળશે. કચ્છની અંદર પણ પશ્ચિમ છેડે મિત્રો વરસાદની ગતિવિધિ છે એ ઓછી જોવા મળશે આવનાર 3 દિવસની અંદર. ખાસ કરીને મિત્રો છેલ્લા 3-4 દિવસની અંદર સૌરાષ્ટ્રની અંદર દરિયાકાંઠે જે અતિભારે વરસાદ પડ્યો એવો વરસાદ નહીં પડે. હવે મિત્રો સૌરાષ્ટ્રની અંદર જે વરસાદ પડશે એ સામાન્ય હશે, એટલે કે 1થી લઈને 2 ઇંચ સુધીના વરસાદ હોઈ શકે છે. પરંતુ સૌથી વધારે વરસાદ છે હવે આવનાર 3 દિવસની અંદર મિત્રો ઉત્તર ગુજરાતની સાથે સાથે સૌથી વધારે મધ્ય ગુજરાતની અંદર જોવા મળશે. મિત્રો, અમુક વિસ્તારોની અંદર આવનાર 2થી 3 દિવસની અંદર 1થી લઈને 3 ઇંચ અથવા તો 3થી લઈને 5 ઇંચ સુધીના વરસાદ છે એ પણ જોવા મળશે. મિત્રો, ઉત્તર ગુજરાતની અંદર અને મધ્ય ગુજરાતની અંદર જ્યાં વરસાદ નહોતો પડ્યો, જ્યાં વરસાદની રાહ છે, ત્યાં હવે આવનાર દિવસોની અંદર વરસાદ છે એ ચાલુ થવાનો છે. ખાસ કરીને મિત્રો શનિવારે અને ત્યાર પછી રવિવારે વરસાદનું જોર છે એ ગુજરાતની અંદર વધવાનું છે. કયા વિસ્તારોની અંદર વધવાનું છે એમની માહિતી પણ તમને જણાવીએ પહેલા આજના વરસાદની માહિતી જાણી લઈએ. આગાહીની અંદર સૌથી પહેલા તમે જોઈ શકો છો કે આખા ભારતની અંદર જે વરસાદની આગાહી કરવામાં આવી છે એની અંદર ગુજરાતની અંદર આજે ઓરેન્જ એલર્ટની આગાહી કરવામાં આવી છે. મિત્રો, ઓરેન્જ એલર્ટ એટલે કે ગુજરાતના કેટલાક વિસ્તારોની અંદર અતિભારે વરસાદ પડવાની આગાહી. આપને ખાસ જણાવી દઈએ કે સિસ્ટમ છે મિત્રો આવનાર 2થી 3 દિવસ સુધી રાજસ્થાન, મધ્યપ્રદેશના અમુક વિસ્તારો ઉપર છે ફરતી રહેશે, જેમને કારણે ગુજરાતની અંદર 25 તારીખ સુધી ઓરેન્જ એલર્ટની આગાહી છે યથાવત રાખવામાં આવી છે. તમે અહીંયા જોઈ શકો છો 23 તારીખના રોજ પણ ગુજરાતની અંદર મિત્રો ઓરેન્જ એલર્ટની આગાહી છે, તો રાજસ્થાન અને પંજાબના પણ કેટલાક વિસ્તારોની અંદર ઓરેન્જ એલર્ટની આગાહી છે.
સાથે સાથે મિત્રો અહીંયા 24 તારીખના રોજ અને 25 તારીખના રોજ પણ તમે જોઈ શકો છો કે ગુજરાતની અંદર ઓરેન્જ એલર્ટની આગાહી છે યથાવત રાખવામાં આવી છે. આમ ગુજરાતની અંદર 25 તારીખ સુધી હજી ભારે વરસાદ પડવાની આગાહી છે હવામાન વિભાગ દ્વારા વ્યક્ત કરવામાં આવી છે. ત્યાર પછી મિત્રો અહીંયા તમે આજનો વેધર ડેટા છે જોઈ શકો છો. 22 તારીખનો આ વેધર ડેટા છે. ખાસ કરીને મિત્રો આખા ભારતની વાત કરીએ તો મિત્રો અહીંયા બંગાળની ખાડીમાં એક નવી સિસ્ટમ છે એ આકાર લઈ રહી છે. બંગાળની ખાડી ખૂબ સક્રિય મોડની અંદર જણાઈ રહી છે. ત્યાર પછી મિત્રો અહીંયા એક સિસ્ટમ છે એ મિત્રો રાજસ્થાન અને મધ્યપ્રદેશના અમુક વિસ્તારો ઉપર છે. ખાસ કરીને વિસ્તારો તમને જણાવી દઉં કે મિત્રો રાજસ્થાન, કોટા, ઉદયપુર, ઇન્દોર, ભોપાલ, ઝાંસી લાગુ જે વિસ્તારો છે એ વિસ્તારો ઉપર સ્થિત છે. મિત્રો લાઈવ લોકેશન આજનું છે અને આજુબાજુના વિસ્તારોની અંદર મિત્રો ભારે વરસાદ પડી રહ્યો છે અને એમના વાદળો છે મિત્રો ઉત્તર ગુજરાત અને મધ્ય ગુજરાતના કેટલાક ભાગો ઉપર આવી રહ્યા છે, જેમને કારણે ગુજરાતની અંદર આજે વરસાદ છે એ જોવા મળશે. સાથે સાથે મહત્વપૂર્ણ માહિતી તમને જણાવી દઉં કે અહીંયા મુંબઈ, મહારાષ્ટ્રથી કેરળ સુધી અને દક્ષિણ ગુજરાતની અંદર સુરતથી લઈને જે ટ્રફ બનેલો હતો એ ટ્રફ ઘણો બધો નબળો પડી ગયો છે. એટલે મિત્રો દક્ષિણ ગુજરાતની અંદર હવે વધારે વરસાદ છે એ જોવા નહીં મળે, ત્યાં વરસાદની ગતિવિધિની અંદર ઘટાડો થશે. મિત્રો ચોમાસાની ધરી છે એ પણ મિત્રો આ રીતે થઈ ગઈ છે, એટલા માટે ચોમાસાની ધરી છે એ નીચે આવી હતી, એ ચોમાસાની ધરી ફરીથી ઉપર વહી ગઈ છે. એટલે મિત્રો હવે વરસાદ છે એ ઉપરના વિસ્તારો ઉપર વધારે પડશે. આજના વરસાદની વાત કરીએ તો મિત્રો અહીંયા તમે જોઈ શકો છો 22 તારીખનો આ વેધર ડેટા છે અને 22 તારીખના રોજ ગુજરાતની અંદર સૌથી વધારે વરસાદ છે એ મિત્રો સાબરકાંઠા, અરવલ્લી, મહીસાગર, હિંમતનગરના વિસ્તારો, દાહોદ છે. ત્યાર પછી મિત્રો અહીંયા પંચમહાલ, ગોધરાના વિસ્તારો છે, આણંદ, વડોદરાના વિસ્તારો છે, ગાંધીનગર છે, અમદાવાદના વિસ્તારો છે. આ દરેક વિસ્તારોની અંદર આજે વાતાવરણની અંદર પલટો આવશે અને ગઈકાલે જે રીતે વરસાદ પડ્યો હતો એવી રીતે આજે પણ અમુક વિસ્તારોની અંદર છૂટો છવાયો વરસાદ પડશે. મિત્રો અમુક વિસ્તારોની અંદર 1થી લઈને 3 ઇંચ સુધીનો વરસાદ પડવાની પણ સંભાવના રહેલી છે, પરંતુ ખાસ કરીને મિત્રો મધ્યમ હળવો વરસાદ છે એ ઉત્તર ગુજરાતની અંદર જોવા મળશે. મધ્ય ગુજરાતની અંદર પણ મિત્રો વરસાદ છે એ જોવા મળશે આજના દિવસ દરમિયાન. મધ્ય ગુજરાતની અંદર મિત્રો અમદાવાદ છે, સુરેન્દ્રનગરના કેટલાક અમદાવાદ લાગુ વિસ્તારો છે, ત્યાર પછી મિત્રો ભાવનગરના કેટલાક વિસ્તારો છે, આણંદ છે, વડોદરા છે, દાહોદ છે, છોટાઉદેપુર છે. આ તમામ વિસ્તારોની અંદર વરસાદની શક્યતા આજના દિવસ દરમિયાન રહેલી છે. તો સાથે સાથે મિત્રો દક્ષિણ ગુજરાતની વાત કરીએ તો દક્ષિણ ગુજરાતની અંદર સુરતથી નીચેના જે વિસ્તારો છે, સુરત છે, નવસારી છે, વલસાડ છે, દમણ દાદરા નગર હવેલીના વિસ્તારો છે, ડાંગના વિસ્તારો છે, એની અંદર પણ સારા વરસાદની શક્યતા રહેલી છે. તો મિત્રો ભરૂચ છે, નર્મદા, રાજપીપળાના વિસ્તારો છે, એ વિસ્તારોની અંદર મધ્યમ હળવા ઝાપટા છે યથાવત રહેશે. હવે મિત્રો આજના દિવસ દરમિયાન સૌરાષ્ટ્રની વાત કરીએ તો સૌરાષ્ટ્રની અંદર મિત્રો ખાસ આપને જણાવી દઈએ કે દરિયાઈ પટ્ટીની અંદર પવનનું જોર છે થોડુંક વધારે રહેશે. ગઈકાલે પણ પવનો છે વધારે ફૂંકાયા હતા અને આજે પણ દરિયાઈ પટ્ટીની અંદર પવનનું જોર છે વધારે રહેશે. દરિયાઈ પટ્ટીથી અંદરના જે વિસ્તારો છે એટલે કે 50 કિલોમીટરથી અંદરના વિસ્તારો, એ વિસ્તારોની અંદર મિત્રો આજના દિવસ દરમિયાન સારા ઝાપટા પડવાની શક્યતા રહેલી છે.
મધ્ય સૌરાષ્ટ્રની અંદર પણ અમુક અમુક જગ્યાએ વાતાવરણની અંદર પલટાની સાથે ઝાપટા છે ચાલુ થશે. ખાસ કરીને મિત્રો અહીંયા જામનગર છે, મોરબી છે, સુરેન્દ્રનગરના વિસ્તારો છે એની અંદર મિત્રો હળવા મધ્યમ ઝાપટા પડશે. ભારે વરસાદ કે 1થી લઈને 2 ઇંચ સુધીના વરસાદ પડે એવું મિત્રો આજે સૌરાષ્ટ્રની અંદર જણાતું નથી. સામાન્ય હળવા ઝાપટા છે એ સૌરાષ્ટ્રની અંદર ચાલુ રહેશે. કચ્છની વાત કરીએ તો કચ્છની અંદર પણ સામાન્ય હળવો વરસાદ જ પડશે, પરંતુ બનાસકાંઠા, પાટણ લાગુ જે વિસ્તારો છે એમાં ક્યાંક મિત્રો ભારે ઝાપટા છે પડી શકે છે. બાકી વાદળછાયું વાતાવરણ છે એ ગુજરાતની અંદર રહેશે, ક્યાંક ક્યાંક તડકો નીકળશે, બફારો છે ચાલુ થઈ જશે અને દરિયાઈ પટ્ટીની અંદર પવનનું ઝડપ છે એ થોડુંક વધારે રહેશે. ખાસ કરીને આપને જણાવી દઈએ કે 20થી લઈને 30 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાશે અને ઝોકાના પવનો છે મિત્રો 30થી લઈને 40 કિલોમીટર પ્રતિ કલાકના પણ રહી શકે છે. આમ ગુજરાતની અંદર આજે એકંદરે વાતાવરણ છે એ ઉત્તર ગુજરાત અને મધ્ય ગુજરાતની અંદર વરસાદવાળું રહેશે અને એ સિવાયના વિસ્તારોની અંદર મિત્રો વાદળછાયાની સાથે સાથે વરસાદી ઝાપટા છે એ યથાવત રહેશે. ત્યાર પછી મિત્રો અહીંયા 23 તારીખનો વેધર ડેટા જોઈ શકો છો. મિત્રો મેં તમને જણાવ્યું હતું એમ કે શનિવારના રોજ અને રવિવારના રોજ ગુજરાતની અંદર વરસાદનું જોર છે એ વધશે. એટલે કે આજે જે વરસાદ પડશે એમની કરતાં મિત્રો વરસાદનું પ્રમાણ છે એ શનિવારે અને રવિવારે ગુજરાતની અંદર વધશે. વેધર ડેટા છે એ બતાવી રહ્યા છે. એ પ્રમાણે મિત્રો અહીંયા 23 તારીખના રોજ ઉત્તર ગુજરાતના તમામ જિલ્લાઓની અંદર સાથે સાથે મધ્ય ગુજરાતના પણ તમામ જિલ્લાઓની અંદર સારો વરસાદ પડશે. જે વિસ્તારોની અંદર ભારે વરસાદ નથી પડ્યો એ વિસ્તારોની અંદર હવે વરસાદ ચાલુ થશે. દક્ષિણ ગુજરાતની અંદર પણ વરસાદ છે એ જોવા મળશે. તમે અહીંયા ખાસ કરીને જિલ્લા છે એ જોઈ શકો છો. આ ગુજરાતનો મેપ છે. સૌરાષ્ટ્રની અંદર મિત્રો આવનાર 3 દિવસ સુધી છૂટાછવાયા હળવા ઝાપટા પડશે. સૌરાષ્ટ્રની અંદર મિત્રો બહુ જ વધારે વરસાદ છે એ 19થી લઈ અને 21 તારીખની વચ્ચે પડ્યો છે. મિત્રો ખાસ કરીને 19 અને 20 તારીખ આ 2 દિવસ દરમિયાન સૌથી વધારે વરસાદ સૌરાષ્ટ્રની અંદર દેવભૂમિ દ્વારકા, પોરબંદર, જામનગર, મિત્રો જુનાગઢ, ગીર સોમનાથ, મહુવા, ભાવનગર, અલંગ, રાજુલા, ઉનાના જે વિસ્તારો તો એની અંદર પડ્યો છે. અમુક વિસ્તારોની અંદર મિત્રો 5થી લઈ અને 15 ઇંચ સુધીના વરસાદ પણ નોંધાયા છે. તો આ તમામ વિસ્તારોની અંદર હવે વરસાદની જરૂર નથી, પરંતુ મિત્રો મધ્ય સૌરાષ્ટ્રની અંદર વરસાદની હજી જરૂર છે. એમાં ખાસ કરીને બોટાદ છે, સુરેન્દ્રનગર છે, રાજકોટ છે, ત્યાર પછી મોરબી છે, ઉત્તર અમરેલી અને ઉત્તર ભાવનગરના જે વિસ્તારો છે તમામ વિસ્તારોની અંદર હજી વરસાદની જરૂર છે. તો એવા વિસ્તારોની અંદર મિત્રો વરસાદનું જોર છે હવે થોડુંક વધી શકે છે. અહીંયા તમે 24 તારીખનો વેધર ડેટા જોઈ શકો છો. 24 તારીખના રોજ સિસ્ટમ છે થોડીક નીચે આવશે, મોટું બહોળું સર્ક્યુલેશન બનાવશે, જેમને કારણે મિત્રો રવિવારે વરસાદનું જોર છે એ ગુજરાતની અંદર વધી શકે છે. ખાસ કરીને વેધર ડેટા છે એ અલગ અલગ વેબસાઇટની અંદર બતાવી રહ્યા છે, જેમને કારણે મિત્રો ગુજરાતની અંદર રવિવારે વધારે વરસાદનું જોર છે એ સૌરાષ્ટ્રની અંદર, દક્ષિણ ગુજરાતની અંદર અને મધ્ય ગુજરાતની અંદર તો ઉત્તર ગુજરાતની અંદર પણ જોવા મળશે. આમ ગુજરાતના લોકો માટે એક સારા સમાચાર કે જે બાકી રહેલ વિસ્તારો છે જ્યાં પાણીની તંગી છે, પાકને પિયતની જરૂર છે, એ બધા વિસ્તારોની અંદર આવનાર 3 દિવસની અંદર વરસાદ પડવાની સંભાવના છે એ દેખાઈ રહી છે.
મિત્રો વેધર મોડલોની અંદર સંભાવના છે દેખાઈ રહી છે. ખાસ એક મહત્વપૂર્ણ માહિતી તમને જણાવી દઉં કે ગુજરાતની અંદર હજી વરસાદનો દોર છે એ યથાવત રહેશે. 4 અથવા તો 5 સપ્ટેમ્બર સુધી મિત્રો ગુજરાતની અંદર વરસાદનો જોર છે એ યથાવત રહેશે. મિત્રો ખાસ કરીને ગુજરાતની અંદર હજી 22 તારીખના રોજ, 23 તારીખના રોજ અને 24 તારીખના રોજ તો વરસાદ પડવાનો જ છે, પરંતુ ત્યાર પછી બંગાળની ખાડીવાળી સિસ્ટમ છે ફરીથી ગુજરાતની નજીક આવશે અને ગુજરાતના અલગ અલગ ભાગોની અંદર વરસાદ પડશે. મિત્રો એ વરસાદ બની શકે છે કે 28 અને 29 તારીખના રોજ ગુજરાતની અંદર પડી શકે છે. મિત્રો આમ ગુજરાતની અંદર અલગ અલગ સિસ્ટમને કારણે, મોટા ટ્રફને કારણે, બહોળું સર્ક્યુલેશનને કારણે અને મિત્રો ખાસ કરીને ચોમાસાની સિઝન ચાલી રહી છે અને ચોમાસાની ધરીનો મિત્રો નીચેનો છેડો છે ગુજરાત ઉપર આવ્યો છે, એમને કારણે ચોમાસું એક્ટિવ છે. એમના ભાગરૂપે ગુજરાતની અંદર અલગ અલગ વિસ્તારોની અંદર વરસાદ છે એ પડતો રહેશે. પરંતુ અતિથી અતિ ભારે વરસાદની જે આગાહી હતી કે જેની અંદર મિત્રો 10થી લઈને 15 ઇંચ સુધીના વરસાદ પડે એવી આગાહી હવે ગુજરાતની અંદર ઓછી થઈ ગઈ છે. તેમ છતાં પણ ગુજરાતની અંદર હજી વરસાદની શક્યતાઓ છે યથાવત રહેલી છે. ત્યાર પછી મિત્રો અહીંયા આજનો વેધર ડેટા છે તમે જોઈ શકો છો. 21 તારીખે સાંજથી લઈ અને 22 તારીખે 11:30 સુધીનો આ વેધર ડેટા છે. એની અંદર મિત્રો આજે ક્યાં વધારે વરસાદ પડશે તો મિત્રો આજના દિવસ દરમિયાન દક્ષિણ ગુજરાતની અંદર સુરત, વલસાડ લાગુ જે વિસ્તારોમાં વધારે વરસાદ પડવાની શક્યતા છે. મિત્રો અહીંયા ખાસ કરીને પાલનપુર છે, હિંમતનગર છે, ત્યાર પછી અહીંયા દાહોદ, ગોધરાના વિસ્તારો છે, અરવલ્લી, મહીસાગરના વિસ્તારો છે, ગાંધીનગર, અમદાવાદના વિસ્તારો છે, આણંદ, વડોદરાના વિસ્તારો છે. આ તમામ વિસ્તારોની અંદર મિત્રો આજના દિવસ દરમિયાન, આખા દિવસ દરમિયાન એટલે કે રાત્રિથી લઈ અને મિત્રો વહેલી સવાર સુધી સૌથી વધારે વરસાદ પડવાની શક્યતાઓ રહેલી છે. આમ મિત્રો કચ્છના પણ અમુક વિસ્તારોની અંદર ઝાપટા પડશે, સૌરાષ્ટ્રની અંદર પણ ઝાપટા પડશે. આ રીતે મિત્રો ગુજરાતની અંદર 22 તારીખના રોજ વરસાદની આગાહી છે રહેલી છે અને ત્યાર પછી આવતીકાલથી વરસાદનું જોર છે થોડુંક વધવાનું છે. જો કે મિત્રો સૌરાષ્ટ્રની અંદર 19 અને 20 તારીખની અંદર વરસાદ પડ્યો એવો વરસાદ નહીં પડે, પરંતુ જે વિસ્તારોની અંદર વરસાદ નથી એ વિસ્તારોની અંદર વરસાદનું જોર વધશે એવું કહી શકાય. તો એ પ્રમાણે મિત્રો આવતીકાલે નવી આગાહી આવશે, એમનો વિડીયો તમારા સુધી પહોંચાડી દે એટલા માટે ખાસ ચેનલ સાથે જોડાયેલા રહેજો અને ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો. પછી મિત્રો ગુજરાતની અંદર વરસાદને લઈને પરેશભાઈ ગોસ્વામી દ્વારા જે નવી આગાહી કરવામાં આવી છે એના ઉપર નજર કરીએ તો મિત્રો પરેશભાઈ ગોસ્વામી દ્વારા કહેવામાં આવ્યું છે કે ગુજરાતની અંદર વરસાદનો રાઉન્ડ છે 16થી લઈને 21 તારીખ વચ્ચેનો હતો, જે એમનો રાઉન્ડ છે એ પૂર્ણ થઈ ગયો છે. આ રાઉન્ડની અંદર સૌથી વધારે વરસાદ છે એ મિત્રો સૌરાષ્ટ્રની અંદર દરિયાઈ પટ્ટીની અંદર જોવા મળ્યો છે. હવે પછી મિત્રો હજી પણ ગુજરાતની અંદર 22 તારીખના રોજ, 23 તારીખના રોજ અને 24 તારીખના રોજ વરસાદની આગાહી રહેલી છે. એટલે કે આવનાર 3 દિવસ સુધી હજી ગુજરાતની અંદર સારો વરસાદ પડવાની આગાહી છે. ખાસ કરીને એમણે જણાવ્યું છે કે ઉત્તર ગુજરાત અને મધ્ય ગુજરાતની અંદર વરસાદ છે હવે જોવા મળશે. મિત્રો ગુજરાતના કેટલાક વિસ્તારોની અંદર 1થી લઈને 3 ઇંચ સુધીનો વરસાદ પડવાની આગાહી છે એમણે ઉત્તર ગુજરાત અને મધ્ય ગુજરાતની અંદર જણાવી છે. તો અમુક વિસ્તારોની અંદર એટલે કે અમુક સીમિત વિસ્તારો હશે એની અંદર 4થી લઈને 5 ઇંચ સુધીનો વરસાદ પડવાની આગાહી પણ પરેશભાઈ ગોસ્વામીએ જણાવી છે. મિત્રો ખાસ કરીને એમણે કહ્યું છે કે એક બહોળું સર્ક્યુલેશન શિયર ઝોન બન્યું છે, જેમને કારણે ગુજરાતની અંદર હજી 22થી લઈને 24 તારીખ સુધી વરસાદ છે એ પડવાના છે.
તો મિત્રો, એમની આગાહી પ્રમાણે ગુજરાતની અંદર હજી પણ 24 તારીખ સુધી વરસાદની શક્યતાઓ છે એ દેખાઈ રહી છે. અને અગાઉ મેં તમને જણાવ્યું એમ કે શનિવારે અને રવિવારે વરસાદનું જોર છે એ થોડુંક વધશે, વેધર મોડલો બતાવી રહ્યા છે અને તમે પણ તૈયાર રહેજો, કેમ કે મિત્રો આવનાર શનિ રવિની અંદર વરસાદનું જોર છે એ ગુજરાતની અંદર વધવાનું છે. સિસ્ટમનું જે સર્ક્યુલેશન છે, ભાગ છે, એમને કારણે ગુજરાતની અંદર વરસાદ છે એ પડવાનો છે. અને મિત્રો, ગુજરાતના જે જિલ્લાઓની અંદર ભારે વરસાદ પડી ગયો છે ત્યાં મિત્રો ભેજ છે એ પૂર્ણ થઈ ગયો હતો, પરંતુ હવે ફરીથી એક દિવસના વિરામ બાદ ત્યાં ભેજ બનશે અને ત્યાં ફરીથી વરસાદ છે એ ચાલુ થશે. આમ ગુજરાતની અંદર મિત્રો આવનાર દિવસોની અંદર હજી વરસાદની આગાહી છે એ યથાવત રહેશે. પછી મિત્રો, ગુજરાતની અંદર વરસાદને લઈને અંબાલાલ પટેલ દ્વારા શું નવી આગાહી કરવામાં આવી છે અને આજના દિવસ દરમિયાન એટલે કે 22 તારીખના રોજ વિન્ડી એપ્લિકેશનનું મોડલ છે શું કહી રહ્યું છે, કયા સમયે વરસાદનું જોર છે એ ગુજરાતની અંદર વધશે. તો મિત્રો, સૌથી પહેલા અંબાલાલ પટેલની આગાહી ઉપર નજર કરીએ તો અંબાલાલ પટેલે કહ્યું છે કે ગુજરાતની અંદર 30 તારીખ સુધી વરસાદ છે એ પડશે. બંગાળના ઉપસાગરની અંદર નવી સિસ્ટમ છે સક્રિય થઈ રહી છે, જેમનું વહન થશે, જેમને કારણે ગુજરાતની અંદર 30 તારીખ સુધી ભારેથી અતિભારે વરસાદ પડશે. સૌરાષ્ટ્રના કેટલાક ભાગો સાથે સાથે ઉત્તર ગુજરાત અને મધ્ય ગુજરાતની અંદર ભારે વરસાદ પડવાની નવી તારીખ સાથે અંબાલાલ પટેલે આગાહી કરી છે. તો મિત્રો, હવે પછી વિન્ડી એપ્લિકેશન શું કહી રહી છે એની માહિતી જાણીએ. તો મિત્રો, આજે 22 તારીખ છે અને 22 તારીખના રોજ ગુજરાતની અંદર અતિભારે વરસાદ છે એ ખાસ કરીને 3 વાગ્યા પછી ચાલુ થશે. દિવસ દરમિયાન મિત્રો હળવા ઝાપટા છે એ ગુજરાતની અંદર પડશે, પરંતુ ખાસ કરીને મિત્રો અહીંયા તમે જોઈ શકો છો 4 વાગ્યા પછી 4થી લઈ અને 7 વાગ્યાનો જે સમયગાળો છે એ સમયગાળાની અંદર મિત્રો ઉત્તર ગુજરાતની સાથે સાથે ઉત્તર ગુજરાતને કનેક્ટેડ એટલે કે બનાસકાંઠા પાટણને કનેક્ટેડ કચ્છના કેટલાક વિસ્તારો છે, સાથે સાથે મિત્રો મધ્ય ગુજરાતની અંદર જે વિસ્તારો છે એ વિસ્તારોની અંદર 4થી લઈ અને 7 વાગ્યાના સમયગાળાની અંદર વધારે વરસાદ પડવાની શક્યતા છે આજના દિવસ દરમિયાન વિન્ડી એપ્લિકેશન બતાવી રહી છે. તો એ પ્રમાણે મિત્રો ગુજરાતની અંદર આજે વરસાદની તીવ્રતા અને વરસાદની શરૂઆત છે એ બપોર પછી થશે અને બપોર પછી મિત્રો ઉત્તર ગુજરાત અને મધ્ય ગુજરાતના કેટલાક વિસ્તારોની સાથે સાથે મિત્રો દક્ષિણ ગુજરાતની અંદર પણ વરસાદી ઝાપટા પડશે. સૌરાષ્ટ્રની અંદર પણ દરિયાકાંઠાએ અને દરિયાકાંઠેથી 100 કિલોમીટરના અંતરની અંદર મિત્રો વરસાદી ઝાપટા છે સારા પડશે. તો મિત્રો આમ વિન્ડી એપ્લિકેશન બતાવી રહી છે કે આજના દિવસ દરમિયાન પણ મિત્રો સિસ્ટમની અસરને કારણે ગુજરાતની અંદર વરસાદ છે એ જોવા મળશે. ત્યાર પછી મિત્રો 23 તારીખના રોજ અને 24 તારીખના રોજ પણ ગુજરાતની અંદર વરસાદની આગાહી રહેલી છે. એ આગાહી આવતીકાલે વેધર ડેટા જે નવો અપડેટ થાય એના બેઝ ઉપર તમને જણાવીશ. આગળની આગાહી ઉપર નજર કરીએ તો મિત્રો મોસમ વિભાગ કેન્દ્ર અમદાવાદ દ્વારા ગુજરાતની અંદર ગઈકાલે એટલે કે 21 તારીખના રોજ વરસાદને લઈને નવી આગાહી છે કરવામાં આવી છે. મિત્રો નવી આગાહીની અંદર ગુજરાતની અંદર આવનાર 5 દિવસ સુધી એટલે કે 22 તારીખના રોજ, 23 તારીખના રોજ, 24 તારીખના રોજ અને 25 તારીખના રોજ ગુજરાતના કેટલાક જિલ્લાઓની અંદર ભારેથી અતિભારે વરસાદ પડવાની આગાહી છે જણાવવામાં આવી છે. મિત્રો ખાસ કરીને ગુજરાતના કેટલાક જિલ્લાઓની અંદર 25 તારીખ સુધી ઓરેન્જ એલર્ટની આગાહી આપવામાં આવી છે. મિત્રો ઓરેન્જ એલર્ટ એટલે કે એ જિલ્લાઓની અંદર અમુક સ્થળોએ અતિ ભારે વરસાદ પડવાની આગાહી. તો મિત્રો આવનાર 25 તારીખ સુધી ગુજરાતની અંદર હજી કેટલાક જિલ્લાઓની અંદર અતિ ભારે વરસાદ છે એ યથાવત રહેશે. આપને ખાસ માહિતી જણાવી દઈએ કે હવામાન વિભાગ દ્વારા અગાઉના દિવસોની અંદર જે આગાહી કરવામાં આવી હતી એની અંદર 22 તારીખ પછી ગુજરાતના કોઈ જિલ્લાઓની અંદર અતિ ભારે વરસાદ પડવાની આગાહી છે જણાવવામાં ન આવી હતી, પરંતુ ગઈકાલે ફરીથી નવી આગાહી કરવામાં આવી છે અને એ આગાહીની અંદર હવે પછી મિત્રો આવનાર 25 તારીખ સુધી ગુજરાતની અંદર ભારે વરસાદ પડતો રહેશે એવું જણાવવામાં આવ્યું છે.
તો મિત્રો, હવામાન વિભાગ દ્વારા જે નવું બુલેટિન જાહેર કરવામાં આવ્યું છે એના ઉપર નજર કરી લઈએ તો સૌથી પહેલાં તમે અહીંયા જોઈ શકો છો કે આખા ભારતની અંદર જેટલી પણ સિસ્ટમો સક્રિય છે તેમને લઈને મહત્વપૂર્ણ માહિતી આપવામાં આવી છે. જો કે છેલ્લા 5 દિવસથી મિત્રો આ પાંચે પાંચ સિસ્ટમો છે એ અપડેટ થઈ રહી છે. એમાં પહેલી સિસ્ટમની વાત કરીએ તો સાયક્લોનિક સર્ક્યુલેશન છે એ બનેલું છે. અહીંયા મિત્રો ઉત્તર મધ્યપ્રદેશ અને એના લાગુ વિસ્તારો ઉપર મિત્રો સાયક્લોનિક સર્ક્યુલેશન બનેલું છે કે જેના ભાગરૂપે પણ ગુજરાતની અંદર વરસાદ છે એ પડી રહ્યો છે. ત્યાર પછી મિત્રો એક અપર એર સાયક્લોનિક સર્ક્યુલેશન છે એ કચ્છ અને એના લાગુ વિસ્તારો ઉપર બનેલું છે. મિત્રો, એને કારણે પણ ગુજરાતની અંદર વરસાદ છે એ પડી રહ્યો છે. ત્યાર પછી એક શિયર ઝોન બનેલું છે, એમની માહિતી છે. ત્યાર પછી એક ઓફશોર ટ્રફ બનેલો છે, એ પણ મિત્રો ગુજરાતની અંદર બનેલો છે, ગુજરાત અને મહારાષ્ટ્રના વિસ્તારો ઉપર. મિત્રો, આમ ત્રણ સિસ્ટમો છે એ ગુજરાતની નજીક છે, જેમને કારણે ગુજરાતની અંદર ભારે વરસાદ પડવાની આગાહી છે યથાવત રાખવામાં આવી છે. ત્યાર પછી મિત્રો એક મોન્સૂન ટ્રફ બનેલો છે, એમની પણ માહિતી આપેલી છે. આમ મિત્રો આખા ભારતની અંદર 5 જેટલી સિસ્ટમો છે, એમાંથી 3 સિસ્ટમો છે એ ગુજરાતની નજીક છે, જેમને કારણે ગુજરાતની અંદર વરસાદની આગાહી છે એ યથાવત રાખવામાં આવી છે. મિત્રો, આગાહીની અંદર હવે હેવી રેનફોલની જે આગાહી છે એના ઉપર સૌથી પહેલાં નજર કરી લઈએ તો અહીંયા તમે જોઈ શકો છો કે ગુજરાતની અંદર આવનાર 25 તારીખ સુધી હેવી રેનફોલની વોર્નિંગ આપવામાં આવી છે, એટલે કે ચેતવણી આપવામાં આવી છે. એની અંદર આજે એટલે કે 22 તારીખના રોજ ગુજરાતની અંદર કચ્છની અંદર, સાબરકાંઠાની અંદર, અરવલ્લીની અંદર અને મહીસાગરની અંદર મિત્રો ઓરેન્જ એલર્ટની આગાહી આપવામાં આવી છે. અહીંયા તમે જોઈ શકો છો ઓરેન્જ એલર્ટ એટલે કે છૂટાછવાયા સ્થળોએ અતિ ભારે વરસાદ પડવાની આગાહી અને મિત્રો પીળો કલર એટલે કે છૂટાછવાયા સ્થળોએ ભારે વરસાદ પડવાની આગાહી. તો એ પ્રમાણે મિત્રો આજે ગુજરાતની અંદર બનાસકાંઠા, પાટણ, મહેસાણા, ત્યાર પછી મિત્રો અહીંયા ગાંધીનગર, ખેડા, પંચમહાલ, દાહોદ એટલે કે ઉત્તર ગુજરાતના આ જિલ્લાઓની અંદર ભારે વરસાદ પડવાની શક્યતા છે. મોરબી, સુરેન્દ્રનગર, ભરૂચ, સુરત, તાપી, ડાંગ, નવસારી, વલસાડ જિલ્લાની અંદર પણ યલો એલર્ટની આગાહી છે એ કરવામાં આવી છે. મિત્રો, ત્યાર પછી આગળની વાત કરીએ તો અહીંયા તમે જોઈ શકો છો 23 તારીખના રોજ અને 24 તારીખના રોજ પણ ગુજરાતની અંદર વરસાદની આગાહી કરવામાં આવી છે. 23 તારીખના રોજ મિત્રો વરસાદની આગાહી છે વધારે છે, એટલે કે કચ્છ છે મિત્રો. ત્યાર પછી અહીંયા બનાસકાંઠા છે, સાબરકાંઠા છે, ભાવનગર અને અમરેલીની અંદર એટલે કે 4 જિલ્લાઓની અંદર ઓરેન્જ એલર્ટ છે. એ સિવાય ગુજરાતના બીજા જિલ્લાઓની અંદર યલો એલર્ટ છે કરવામાં આવ્યું છે. ત્યાર પછી અહીંયા 24 તારીખની આગાહી જોઈ શકો છો. 24 તારીખના રોજ પણ ગુજરાતની અંદર, ઉત્તર ગુજરાતની અંદર વધારે વરસાદ પડવાની શક્યતા છે. સાથે સાથે સૌરાષ્ટ્રની અંદર પણ મિત્રો અહીંયા સુરેન્દ્રનગર, બોટાદ જેવા વિસ્તારોની અંદર વરસાદ નથી પડ્યો, ત્યાં પણ વરસાદની શક્યતા છે એ બતાવવામાં આવી છે. ત્યાર પછી મિત્રો અહીંયા 25 તારીખની આગાહી પણ તમને જણાવી દઉં કે 25 તારીખના રોજ પણ ગુજરાતની અંદર વરસાદને લઈને હવામાન વિભાગે આગાહી છે જણાવી છે. 25 તારીખે મિત્રો વરસાદની ગતિવિધિ વધશે એવું જણાવવામાં આવ્યું છે. એની અંદર મિત્રો ઓરેન્જ એલર્ટની આગાહી છે વધારવામાં આવી છે. સુરેન્દ્રનગર, બોટાદ, ભાવનગર, અરવલ્લી, મહીસાગર, દાહોદ અને છોટાઉદેપુરની અંદર મિત્રો ઓરેન્જ એલર્ટની આગાહી છે. તો મિત્રો ગુજરાતની અંદર અમરેલી, મહેસાણા, સાબરકાંઠા, ગાંધીનગર, અમદાવાદ, ખેડા, આણંદ, વડોદરા, પંચમહાલ, નર્મદા, નવસારી અને વલસાડની અંદર યલો એલર્ટની આગાહી આપવામાં આવી છે. મિત્રો આમ 25 તારીખ સુધી ગુજરાતની અંદર વરસાદની આગાહી છે યથાવત રહેશે. ત્યાર પછી મિત્રો અહીંયા 26 તારીખ અને 27 તારીખનો ડેટા પણ તમે જોઈ શકો છો. એની અંદર પણ મિત્રો યલો વોર્નિંગ છે આપવામાં આવી છે, એટલે કે એ જિલ્લાઓની અંદર પણ ક્યાંક ભારે વરસાદ છે એ પડી શકે છે. ખાસ મહત્વપૂર્ણ માહિતી તમને જણાવી દઈએ કે વેધર ડેટા પ્રમાણે મિત્રો શનિવારે અને રવિવારે વરસાદનું જોર છે એ ગુજરાતની અંદર વધશે. મિત્રો અત્યારે એટલે કે આજના દિવસે વરસાદનું જોર છે થોડુંક ઓછું રહેશે, પરંતુ શનિવારે અને રવિવારે ગુજરાતની અંદર વરસાદનું જોર છે એ વધશે. ત્યાર પછી પણ મિત્રો 27 તારીખથી બંગાળની ખાડીમાંથી એક સિસ્ટમ છે એ આવી રહી છે, એટલે ગુજરાતની અંદર 28 તારીખે અને 29 તારીખે પણ વરસાદ છે એ યથાવત રહેશે. મિત્રો, અલગ અલગ દિવસોની અંદર અલગ અલગ વરસાદ છે એ પડતો રહેશે. હવે પછી ગુજરાતની અંદર ભારેથી અતિ ભારે વરસાદ છે એ પડવા માટે થોડા દિવસોની રાહ જોવી પડશે, એટલે કે 27 અથવા તો 28 તારીખ સુધી રાહ જોવી પડશે, પરંતુ ત્યાં સુધી ગુજરાતની અંદર હજી વરસાદ છે એ યથાવત રહેશે. મિત્રો, અલગ અલગ જિલ્લાઓની અંદર 1થી લઈને 3 ઇંચ સુધીના વરસાદ પડવાના આંકડા છે એ આવતા રહેશે. ખાસ કરીને મિત્રો અત્યાર સુધી વરસાદ છે એ સૌરાષ્ટ્રની અંદર, દરિયાઈ પટ્ટીની અંદર અને કચ્છના આ ભાગોની અંદર પડ્યો હતો, પરંતુ હવે પછી આવનાર 3 દિવસ સુધી વરસાદ છે એ ઉત્તર ગુજરાતના અને મધ્ય ગુજરાતના વિસ્તારોની અંદર જોવા મળશે, એટલે કે આ વિસ્તારોની અંદર જોવા મળશે. ત્યાર પછી 27 તારીખથી વરસાદનો રાઉન્ડ છે એ થોડોક ચેન્જ થશે અને ત્યાર પછી નવી આગાહી આવશે એ પણ તમને જણાવતો રહી. મિત્રો, ત્યાર પછી મિત્રો અહીંયા ખાસ કરીને રેનફોલ ડિસ્ટ્રીબ્યુશનને લઈને જે આગાહી છે એ પણ વધારવામાં આવી છે. આપ સૌ જાણો છો કે ગઈકાલ પહેલાંની જે આગાહી હતી એની અંદર 24 તારીખ પછી આગાહી છે ઘટાડવામાં આવી હતી, પરંતુ અહીંયા 21 તારીખ, 22 તારીખ, ત્યાર પછી તમે અહીંયા આગળ જોઈ શકો છો 23 તારીખ, 24 તારીખ અને 25 તારીખ અને મિત્રો અહીંયા 26 તારીખ અને એનાથી આગળ 27 તારીખના રોજ પણ તમે જોઈ શકો છો કે 76થી લઈને 100% વિસ્તારોની અંદર મિત્રો વરસાદ એટલે કે રેનફોલ ડિસ્ટ્રીબ્યુશન થવાની છે એ આગાહી હવામાન વિભાગ દ્વારા વ્યક્ત કરવામાં આવી છે. એટલે કે સાર્વત્રિક આખા ગુજરાતની અંદર ગમે ત્યાં વરસાદ છે એ પડી શકે છે એવું હવામાન વિભાગનું જણાવવું છે. ત્યાર પછી મિત્રો થંડરસ્ટોર્મ એટલે કે વીજળીના કડાકા ભડાકાને લઈને પણ હવામાન વિભાગે આગાહી કરી છે આવનાર 5 દિવસ સુધી કે વોચ એરિયા છે તમામ જિલ્લાઓની અંદર લોકોએ છે એ સાવધાન રહેવાનું છે, વીજળીના કડાકા ભડાકા થઈ શકે છે. તો